નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ચૌદ બે બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે એ તમને માત્ર આપણા આ એક ચેનલ ઉપર જોવા મળશે અને એ પણ સો એ સો ટકા સાચી માહિતી. વિડીયોને લાઇક પણ જરૂરથી આપી દેજો. તમારા લાઇક કરવાથી અમને બીજો કાંઈ જ ફાયદો નહીં થાય, પણ યુટ્યુબના અલ્ગોરિધમને એ માહિતી મળશે કે વિડીયામાં વધારે લાઇક છે એટલે વિડીયામાં કંઈક સારી એવી માહિતી મળે છે, જેથી એ વધારે ખેડૂતો સુધી આ વિડીયોને મોકલશે. એટલે જરૂરથી વિડીયોને લાઇક કરી દેજો. ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો ત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો નેવ્યાસી રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો એક હજાર પચાસથી બારસો એકવીસ રૂપિયા. તુવેર આજે સત્તરસો એંસીથી ઓગણીસો અઠ્યાસી. તલ આજે પચીસોથી સત્યાવીસો નેવું રૂપિયા. આગળ વાત કરીએ જો અડદની આજે જુનાગઢમાં તો પંદરસો રૂપિયાથી સત્તરસો પંચાણું. સોયાબીન આઠસોથી આઠસો સિત્તેર. ધાણા આજે એક હજાર વીસથી તેરસો પંચાવન. જાડી મગફળી નવસોથી બારસો છન્નું રૂપિયા. કપાસ એક હજારથી બારસો સાઠ. જુનાગઢમાં જો જીરાની વાત કરીએ તો પાંચ હજાર ત્રણસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા. વાત કરીએ જામજોધપુરની. જામજોધપુરમાં એરંડો આજે એક હજાર છેતાલીસથી અગિયારસો છ રૂપિયા. સોયાબીન આઠસોથી આઠસો એકોતેર. તલ સત્યાવીસો પચાસથી એકત્રીસો વીસ રૂપિયા. ચણા એક હજાર પચાસથી બારસો એક. ધાણા અગિયારસોથી તેરસો એકાણું. ધાણી બારસોથી પચીસો એકાણું. ઝીણી મગફળી નવસો પચીસથી અગિયારસો એક્યાસી. જાડી મગફળીની વાત કરીએ જામજોધપુરમાં તો નવસો પચાસથી બારસો એકાવન. કપાસ એક હજાર એકતાલીસથી પંદરસો સોળ રૂપિયા. એ જ રીતે જો જીરાની વાત કરીએ જામજોધપુરમાં તો ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર છસો એકસઠ રૂપિયા. વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે એક હજાર વીસ રૂપિયાથી અગિયારસો પાંચ રૂપિયા. લસણ ચૌદસો પચીસથી ચુમ્માલીસો પચીસ. અડદ આજે બારસોથી ચૌદસો રૂપિયા. અજમો એકવીસોથી ચાર હજાર નવસો. ધાણા અગિયારસોથી પંદરસો ચાલીસ. સોયાબીન છસો પચાસથી આઠસો સાઠ. જાડી મગફળી એક હજારથી બારસો એકાવન. ઝીણી મગફળીની વાત કરીએ જો જામનગરમાં તો એક હજાર પચાસથી અગિયારસો એંસી. કપાસ નવસોથી પંદરસો પચીસ રૂપિયા. એ જ રીતે જીરું આજે ચાર હજાર બસો રૂપિયાથી પાંચ હજાર સાતસો પંચોતેર રૂપિયા. વાત કરીએ ગોંડલની. ગોંડલમાં ઘઉં આજે ચારસો ચોર્યાસીથી પાંચસો છ્યાસી. ડુંગળી છપ્પનથી બસો એકાવન.
તુવેર આજે અગિયારસો એકાવનથી ઓગણીસો એકાવન, તલ પંદરસોથી એકત્રીસો એક્યાસી, એરંડો સાતસો એકથી અગિયારસો એકવીસ, અડદ અગિયારસો એકાવનથી સત્તરસો એકસઠ, ચણા એક હજારથી બારસો એકાણું, કલંજી બે હજારથી બત્રીસો એકાણું, લસણ ચોત્રીસો એકથી આઠ હજાર બસો રૂપિયા. જી હા મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં લસણનો હાઈએસ્ટ ભાવ આજે આઠ હજાર બસો રૂપિયા જોવા મળેલો છે. નવા લસણની જો વાત કરીએ તો પંદરસો એકથી ચોપનસો એકાણું. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો તેરસો એકથી ચોવીસો છોતેર, ધાણા આઠસો એકથી ચૌદસો એક, ધાણી નવસો એકાવનથી ચૌદસો અગિયાર, કપાસ એક હજાર એકથી ચૌદસો એકસઠ, ઝીણી મગફળી આઠસોથી બારસો છત્રીસ, જાડી મગફળી સાતસો એકત્રીસથી તેરસો રૂપિયા, નવા ધાણા નવસો એકથી બે હજાર છવ્વીસ રૂપિયા. નવી ધાણીની જો ગોંડલમાં વાત કરીએ તો એક હજાર એકથી હાઈએસ્ટમાં ભાવ આજે અઠ્યાવીસો એક રૂપિયા જોવા મળેલો છે. જીરું આજે પિસ્તાલીસો એકથી ચોસઠસો એક રૂપિયા. નવા જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો પાંચ હજાર ચારસો ચાલીસ રૂપિયાથી છ હજાર નવસો એંસી રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવનો વીડિયો પણ આપણે મૂકી દીધો છે, તો એ વીડિયો પણ જરૂરથી જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.